નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે આપણી જોડે આવી રીતના જૂની કુર્તી હોય તો બેનો ફેંકતા નહીં. આ રીતે મારે અમરેલામાં છે, કોઈ સિમ્પલ કુર્તી હોય, કોઈ વર્કવાળી હોય, કોઈ અમરેલામાં હોય, કોઈ કલીવાળી કુર્તી હોય તો તમે ફેંકતા નહીં. એમના સુંદર મજાના આઈડિયા બતાવીશ, તમને બહુ ગમશે બહેનોને. આપણે વેસ્ટમાંથી બેસ્ટ બહેનો શીખવાના છીએ આજે. તો આ મેં એક જૂની કુર્તી લીધી, આવી તો આપણે ઘણી બધી પડેલી હોય છે, એમાં તમને થોડાક હું આઈડિયા બતાવીશ કે આ રીતે અમારે અમરેલા ઘેરમાં છે, બરાબર? તો આપણે આમાંથી કઈ કઈ વસ્તુ બનાવી શકીએ તે તમને પહેલાં સમજાવી દો. તમે આમાં ફ્રોક બનાવી શકો બેનો. તો આ રીતે તમને ફ્રોકના થોડાક આઈડિયા બતાવી દઉં. આ રીતે રાખી ને તમારે ફ્રોક કટિંગ કરવું હોય તો કેવી રીતના કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે નાની બેબીનું આપણે કોઠાનું માપ લેવાનું, કમર સુધીનું કોઠો કહેવામાં આવે છે. એટલું માપ લ્યો એટલે તમારે કોઠા સુધીનું માપ થઈ જાય. તો એટલો કોઠો કરીને પછી તમારે એમાં મૂંઢાકાર ને આપણે શોલ્ડર ને બધું લઈ ને આ ઘેરનો ભાગ લઈ લેવાનો, ઉપરનો આપણે કોઠાનો ભાગ લઈ લેવાનો. નીચે આપણે ચપટી ચપટી વાળો અમરેલામાં તમે કોઈ બી બનાવી શકો છો. એ રીતે તમે ફ્રોક પણ બનાવી શકો, અથવા તમારે ચણિયો કરવો હોય બેનો તો આપણે આ રીતે જે ચપટી વગરનો કરવો હોય તોય થાય ને એમને ચપટી વગરનો કરવો હોય તોય થાય. તમારે કમરનું માપ લેવાનું, બરોબર? એનો ચોથો ભાગ ને આ રીતે તમારે ઘેર રાખી દેવાનો ને આ રીતે આપણે ઉપરનો ભાગ જે વધે છે તેમાંથી બેલ્ટનું કટિંગ કરી લેવાનું છે. આજે આમાંથી હું સ્કર્ટ બનાવતા શીખવાડીશ, જે આપણે ચપટીવાળો સ્કર્ટ નાની બેબી માટે. તો હું તમને બતાવું તે રીતે એનું માપ લેવામાં આવશે. આપણે આ રીતે ડબલ ફોલ્ડ કરીએ એટલે ચાર પાર્ટ થયા, બરોબર? આપણા ચાર પાર્ટ થઈ ગયા. હવે આપણે સ્કર્ટ માટે કેવી રીતના કરવું તે તમને સમજાવી દઉં. જે તમારી લંબાઈ હોય એનાથી તમારે અડધો ઇંચ વધારે લેવાનું. નીચે પટ્ટી ફોલ્ડ કરેલું છે એટલા માટે, નકર તમારે 1.5 ઇંચ વધારે લેવાનું. નીચે એક આપણે ઇંચ પટ્ટી ફોલ્ડ કરવાનું, અડધો ઇંચ આપણી સિલાઈમાં બેલ્ટમાં જાય એટલા માટે. તમારે જેટલી લંબાઈ રાખો એમાંથી તમારે પટ્ટી ફોલ્ડ ન કરેલું તો 1.5, બાકી તમારે અડધો ઇંચ. તો મારે આ રીતે 12 ઇંચ રાખવાનું છે, તો 12.5 હું માર્કિંગ કરી લઉં છું. આ રીતે 12.5. સુંદર મજાનો તમે આ રીતે સ્કર્ટ બેનો બનાવી શકો છો. આમાં ચપટીવાળો ને અથવા ઇલાસ્ટિક રાખીને પણ તમે કરી શકો છો. આપણે ઇલાસ્ટિક વાળો કરવાનો છે, આમાં બોક્સ વાળો પણ કરવાનો. એના થોડાક આઈડિયા હું બતાવીશ. આ રીતે મેં 12.5 માર્કિંગ કરી લીધું ને પહોળાઈ છે એટલે આપણે રાખી દેવાની છે, બરોબર? આ રીતે એમાં તમારે જો ચપટીવાળો કરવો હોય તો પહોળાઈ હોય એટલી તમારે રાખી દેવાની. બાકી તમારી જે ગેધરિંગ વાળો આપણે ઇલાસ્ટિક વાળો કરવો હોય તો તમારે અહીંયા જે કમરનો ચોથો ભાગ ને પ્લસ તમારે 4 થી 5 ઇંચ વધારે લેવાનું, બરોબર? એ રીતે કરવાનું છે. મારે આ ચપટીવાળો કરવાનો છે એટલે મેં આ રીતે જેટલું પહોળાઈ છે એટલી મેં રાખી દીધી, બરોબર? ને આ રીતે આપણે ચારે પાર્ટનું કટિંગ કરી લઈએ આ રીતે.
આ રીતે કટિંગ કરી લઈએ. જે સિલાઈ છે એ ભાગથી જ કટિંગ કરવાનું છે, એટલે આપણું કાપડ વેસ્ટ ન જાય. આ રીતે રાખી દીધું, બરોબર. આ રીતે એટલો ઘેર થશે આપણે સ્કર્ટનો, બરોબર. હવે આપણે ઉપરના બેલ્ટનું કટિંગ કરવાનું છે. તો આપણું કમરનો આપણે ચોથો ભાગ લેવાનો, તો 24ની કમર છે તો 6 ને એક્સ્ટ્રા આપણે 2 ઇંચ વધારે લઈ લઈએ આ રીતે, ને પહોળાઈ આપણે 4 ઇંચ આ રીતે, બરોબર. આ રીતે આપણે બેલ્ટનું કટિંગ કરી લઈએ. આ રીતે આપણું બેલ્ટનું પણ કટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે મેં બેલ્ટનું કટિંગ કરી લીધું છે. આ વધેલા કાપડમાંથી પણ તમે સુંદર કોઈ પર્સ કે બનાવી શકો છો, બરોબર. આ રીતે વધેલું કાપડ તેનો પણ ફરીથી આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ રીતે હું આ નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ કે આ રીતના સ્કર્ટ આપણે કેવી રીતના સિલાઈ કરવી. આ આઈડિયા તમને કેવા લાગે તમે જરૂર કોમેન્ટ બોક્સમાં મને કોમેન્ટ કરજો. આ રીતે ભાઈઓ બહેનો ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે કોઈ બી તમે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો છો. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.